નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9માં સ્વાધ્યાય
2
જોઈશું, જેમાં પહેલો દાખલો છે કે આકૃતિમાં જો એબી સમાંતર સીડી, એટલે એબી અને
એકબીજાને સમાંતર છે, સીડી અને ઈએફ, તો સીડી અને ઈએફ પણ એકબીજાને સમાંતર હોય અને વાય જેમ ઝેડ બરાબર 3:7 હોય, એટલે વાય અને ઝેડ છે જેમ 7ના પ્રમાણમાં હોય તો એક્સનું મૂલ્ય શોધો.
એ 3
હવે મિત્રો આપણને ખબર છે કે પ્રમેય 6.2
એમાં શું હતું કે 6.2 પ્રમેયનું વિધાન હતું, જો કોઈ પણ બે રેખા
જો એક બીજી એક રેખાને સમાંતર હોય, કોઈ પણ બે રેખાઓ એક જ રેખાને
સમાંતર તો ત્રણે ત્રણ રેખાઓ એક
સમાંતર, તો આપણે અહીંયા
લખશું કે
એબી અને સીડી
સમાંતર
આ
સીડી અને ઈએફ
રેખા
સમાંતર છે, સમાંતર છે. માટે શું થશે કે એબી સમાંતર સીડી અને
સમાંતર ઈએફ હોવાથી બે
મુજબ શું થાય કે
ઈ સમાંતર ઈએફ થશે. સીડી
સમાંતર હોય, સીડી અને ઈએફ સમાંતર હોય તો એબી અને સીએફ ઈએફ પણ શું થશે? સમાંતર થશે. બરોબર, પ્રમેય 6.2 મુજબ. હવે અહીં કે એબી સમાંતર સીડી છે અને સોરી એબી સમાંતર ઈએફ છે, બરોબર, અને એની છેદિકા આ છે જેને મેં એલ નામ આપ્યું છે, બરોબર. તો એ છેદિકા હોવાથી સમાંતર રેખાઓ અને છેદિકાથી બનતા જે અહીંયા આ યુગ્મકોણ બને છે, બરોબર, એ કેવા થશે? સમાન થશે. એટલે એક્સ અને ઝેડ કેવા થાય? સરખા થાય. તો લખશો કે અહીં એબી સમાંતર ઈએફ
રેખા એલ છેદિકા હોવાથી
ખૂણો એક્સ બરાબર ખૂણો ઝેડ કેવા થશે? સમાન થશે. કેમ? કારણ કે યુગ્મકોણ હોવાથી. હવે અહીંયા શું છે કે એબી અને સીડી પક્ષમાં શું આપ્યું છે કે સમાંતર છે, અને સમાંતર હોય તો છેદિકાની એક જ તરફના, બરોબર, અંતઃકોણો એમનો સરવાળો કેટલો થાય? 180 અંશ થાય. તો અહીંયા લખશું આપણે કે અહીં પક્ષ મુજબ એબી સમાંતર સીડી અને રેખા એલ છેદિકા છે, માટે શું થશે કે ખૂણો એક્સ વત્તા ખૂણો વાય બરાબર 180 અંશ. કેમ? કારણ કે બંને શું છે? અંતઃ કોણો હોવાથી, બરોબર? અંતઃકોણોનો સરવાળો કેટલો હોય? 180 અંશ. હવે આપણને અહીંયા શું કીધું છે કે અહીંયા શું સાબિત કરું કે એક્સ બરાબર શું?
ઝેડ છે.
તો લખશું અહીંયા, પરંતુ
એક્સ બરાબર ઝેડ હોવાથી, તો એક્સના
સ્થાન પર આપણે શું લખી દઈશું? ઝેડ વત્તા વાય બરાબર 180 અંશ. હવે
આટલું પદ થયું. હવે આપણને શું આપ્યું છે? અહીંયા ગુણોત્તર પ્રમાણ આપ્યું છે. તો અહીંયા લખશું કે
ગુણોત્તરનો સરવાળો, સોરી, અહીંયા આપણે લખશું કે વાય જેમ ઝેડ જેમ 7
બરાબર 3 હોવાથી
કેટલો તો 3 વત્તા 7 એટલે કેટલો થશે?
થાય? 10 થશે. માટે આપણે અહીંયા ખૂણા શોધવા હોય તો વાય બરાબર કેટલા થશે? તો કે 10 ભાગમાંથી 3 ભાગ કોની જોડે છે? વાય જોડે છે. અને કેટલાના ભાગ કર્યા છે? તો કે 180ના. શૂન્ય શૂન્ય જશે એટલે 18 તરી કેટલો જવાબ આપે? 54. એટલે ખૂણો વાય કેટલો મળ્યો? 54 મળ્યો. ખૂણો ઝેડ શોધવો છે, બરોબર? તો હવે ખૂણો ઝેડ બરાબર શું છે? તો કે એક્સ છે. હવે અહીંયા આપણે પહેલાં ખૂણો ઝેડ શોધીએ. તો ખૂણા ઝેડનું માપ કેટલું છે અહીંયા? જેમમાં 7 છે, બરોબર? 7 ભાગ છે. કેટલામાંથી? 10માંથી. ટોટલ ખૂણો કેટલો છે? 180. ભાગ ઉડાડશું એટલે આપણો જવાબ કેટલો આવશે? 18 સત્તા 126. માટે ખૂણો વાય બરાબર 54 અને ખૂણો ઝેડ બરાબર કેટલો થાય? 126. પરંતુ
એક્સ બરાબર
હોવાથી
ખૂણો
એક્સ બરાબર ઝેડ થશે
126 અંશ થાય.
માટે આપણે જે અહીંયા ખૂણો એક્સનું મૂલ્ય શોધવાનું હતું એ કેટલું મળ્યું? તો કે મળે છે અહીંયા. મિત્રો, અહીંયા આપણો પહેલો દાખલો પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે દાખલા નંબર 2 જોઈશું. દાખલા નંબર 2માં છે કે આકૃતિમાં જો એબી સમાંતર સીડી હોય, મતલબ એબી
સીડી રેખા કેવી છે? એકબીજાને સમાંતર છે. ઈએફ લંબ સીડી હોય, ઈએફ સીડીને શું છે?
બરોબર?
લંબ છે.
અને લંબ હોય
તો આપણને બધાને ખબર છે અહીંયા કેટલા અંશનો ખૂણો બને? 90 અંશનો ખૂણો બને.
ત્યારબાદ જો જીઈડી બરાબર 126 હોય, મતલબ જીઈડી આ જે આખો ખૂણો છે એ કેટલાનો છે? 126નો હોય, તો એજીઈ ખૂણો શોધો. એજીઈ ખૂણો એટલે કયો ખૂણો થશે આપણો? આ ખૂણો થાય છે. ત્યારબાદ કહે છે કે જીઈએફ ખૂણો શોધો, એટલે આ ખૂણો થશે. અને એફજીઈ શોધવાનું છે. એફજી એટલે આ ખૂણો શોધવાના છે. આ ત્રણ ખૂણા શોધવાના છે. તો અહીંયા તો પહેલું આપણને જે પક્ષમાં આપ્યું છે લખીએ કે અહીં શરૂઆત કરીએ કે અહીં પક્ષ મુજબ એબી સમાંતર સીડી અને
ઈ
બરાબર તથા એબી સમાંતર સીડી અને જીઈ
છેદિકાથી બનતા
યુગ્મકોણ સમાન છે. બરોબર? કેવી રીતે? તો આ બે સમાંતર રેખાઓ છે, એની છેદિકા જીઈ છે અને એનાથી બનતા યુગ્મકોણ કેવા છે? સમાન હોય. જો જીઈડી ખૂણાનું માપ 126 હોય તો એજી ખૂણાનું માપ પણ કેટલું થાય? 126 થાય. તો લખશો અહીંયા, માટે ખૂણો એજીઈ બરાબર ખૂણો જીઈડી થાય. બરોબર મિત્રો? હવે માટે ખૂણો એજીઈ બરાબર ખૂણો જીઈડી બરાબર 126 અંશ થશે, કારણ કે પક્ષમાં આપ્યું છે કે ખૂણો જીઈડી કેટલાનો છે? તો કે 126 અંશનો આપેલો છે. માટે ખૂણો એજીઈ બરાબર કેટલો થશે? 126 અંશ થશે. તો મિત્રો, અહીંયા જે આપણને ખૂણો શોધવાનો હતો એજી, એ ખૂણાનું માપ કેટલું થયું? 126 અંશ થયું. ત્યારબાદ આપણે જોઈએ એફજીઈ માટે. બરોબર? હવે આ જે એબી રેખા છે એની ઉપર આ જીઈ રેખા આવેલી છે. બરોબર? એબી રેખા પર જ જીઈ રેખા છે. માટે આ રેખાઓથી બનતા અહીંયાનો જે ખૂણો છે, કયો ખૂણો બને? તો કે રૈખિક જોડનો ખૂણો, રૈખિક જોડના ખૂણા, અને એમનો સરવાળો કેટલો હોય બંને ખૂણાઓનો? તો કે આ બે ખૂણાનો સરવાળો 180 અંશ થાય. તો લખશું અહીંયા આપણે કે અહીં રેખા જીઈ એ રેખા એબી પર હોવાથી હોવાથી ખૂણો AGE વત્તા ખૂણો FGE બરાબર કેટલો થશે? 180 અંશ થાય. આવું કેમ થયું? કારણ કે રૈખિક જોડના ખૂણા હોવાથી. તો આપણે અહીંયા લખ્યું. હવે AGEનું માપ આપણે શોધ્યું હમણાં, કેટલું છે? 126. તો એ માપ લખી દઈએ અહીંયા ખૂણાની જગ્યાએ 126 વત્તા ખૂણો FG બરાબર 180 અંશ. 126ને બરાબરની સામે લઈ જઈએ એટલે શું થશે કે ખૂણો FG બરાબર 180 માઇનસ 126 થશે. માટે ખૂણો FGE બરાબર 180માંથી 126 બાદ કરીએ એટલે આપણો જવાબ કેટલો આવે? તો કે 54 અંશ આપણો જવાબ મળે છે. એટલે આપણને જે બીજો ખૂણો શોધવાનો હતો FGE ખૂણો, એનું માપ કેટલું થશે? FG ખૂણાનું માપ કેટલું થાય? 54 અંશ થાય. હવે ત્રીજો ખૂણો કયો શોધવાનો છે? તો કે GEF ખૂણો શોધવાનો છે. આ જે ખૂણો છે. હવે પક્ષમાં આપણને આપ્યું છે કે GEDનું માપ કેટલું છે? 126 અંશ છે. બીજું એક વસ્તુ આપે કે EF લંબ શું છે? CD છે. એટલા માટે આપણે અહીંયા કર્યું છે કે આ 90 અંશનો છે. હવે દેખો, આ બંને ખૂણા એકબીજાના શું છે? આસન્ન કોણ છે. જો આખા ખૂણાનું માપ 126 હોય, બરોબર, અને આ ખૂણો 90નો હોય, તો આખા ખૂણામાંથી આ 90નો ખૂણો બાદ કરશો એટલે આપણને આ ખૂણો મળી જશે. તો કેટલો થાય? 126માંથી 90 જાય એટલે 36 મળે. તો હવે એ લખીએ આપણે કે અહીં EF લંબ સીડી હોવાથી ખૂણો DEF બરાબર 90 અંશ થાય. ઓકે મિત્રો, આજે આપણે અહીંયા નિશાની કરેલી કે DEF ખૂણો 90 અંશનો થાય એ લખ્યું છે. હવે આગળ ખૂણો GED બરોબર, જે આખો ખૂણો છે એ શું છે? તો કે GEF અને ખૂણો DEF, આ બે ખૂણા ભેગા થઈને આસન્ન કોણ બનાવે છે, બરોબર. આસન્ન કોણ હોવાથી શું થશે? બંને ખૂણા ભેગા કરીએ તો ખૂણો GED બને. હવે આપણી જોડે GED ખૂણાનું માપ છે કેટલું છે? 126 અંશ. GEF ખૂણો આપણે શોધવાનો છે અને DEFનું માપ આપણી જોડે કેટલું છે? તો કે 90 અંશ છે. હવે 90ને આપણે બરાબરની સામે અહીંયા પ્લસમાં છે લઈ જશું એટલે શું થશે? માઇનસ 90 થશે. તો લખીએ કે માટે 126 માઇનસ 90 બરાબર ખૂણો GEF થાય.
માટે ખૂણો GEF બરાબર 126માંથી 90 જાય એટલે કેટલા વધશે? 36. તો મિત્રો, અહીંયા જે આપણે GEF ખૂણો શોધવાનો હતો એનું માપ કેટલું મળ્યું? તો કે 36 અંશ મળે છે. તો મિત્રો, અહીંયા દાખલા નંબર 2માં જે જે ખૂણા શોધવાના હતા એ ત્રણેય ખૂણા આપણે શોધી લીધા છે. તો મિત્રો, અહીંયા દાખલા નંબર 2 પૂર્ણ થાય છે. ત્યારબાદ દાખલા નંબર 3 તરફ જઈશું. ત્રીજા દાખલામાં આપણને કહે છે કે આકૃતિમાં જો PQ સમાંતર ST હોય, મતલબ આ PQ અને ST એકબીજાને કેવા છે? સમાંતર છે. એટલે આ રીતે તમે એને લંબાવશો એટલે શું થશે? બંને એકબીજાને સમાંતર આ રીતે થશે, બરોબર? જો ખૂણો PQR બરાબર 110 હોય, PQR એટલે આ જે છે એ કેટલાનો છે? 110નો છે. ખૂણો RST, RST એટલે આ ખૂણો 130 અંશનો હોય તો ખૂણો QRS મેળવો, બરોબર? અહીંયા એક સૂચન આપ્યું છે કે બિંદુ આરમાંથી પસાર થતી, એટલે આ જે બિંદુ આર છે એમાંથી પસાર થતી એસટીને સમાંતર એક રેખા દોરો, જે મેં અહીંયા આ દોરી છે, જેનું નામ મેં આપ્યું છે આર, જે હતું એને રેખાનું નામ આપ્યું છે RU. હવે જુઓ મિત્રો, પક્ષમાં આપણને શું કીધું કે PQ ને સમાંતર ST છે અને રચનામાં શું કીધું છે કે ST ને સમાંતર RU દોરી, બરોબર? RU ને સમાંતર, ST ને સમાંતર એક રેખા દોરો. હવે આ બે રેખા સમાંતર છે, આ રેખા ને આ રેખા સમાંતર છે, એટલે આ ત્રણેય રેખા એકબીજાને સમાંતર થશે. આ રીતે લંબાવશો એટલે 1, 2 અને 3 એકબીજાને સમાંતર થશે. આપણે તો અહીંયા લખીએ કે આરમાંથી પસાર થતી એસટીને સમાંતર રેખા દોરેલ છે, બરોબર? દોરેલ છે. માટે શું થશે કે RU સમાંતર ST થાય. હવે પક્ષ મુજબ PQ સમાંતર શું છે? તો કે ST છે. માટે શું થશે? માટે પ્રમેય 6.2 મુજબ, પ્રમેય 6.2 મુજબ RU બરાબર, સોરી, 2 મુજબ PQ સમાંતર RU થશે, બરોબર મિત્રો?
RU થાય. તો અહીંયા સમજ પડી ને કે PQ અને ST સમાંતર છે, RU અને ST સમાંતર છે, એટલે આ ત્રણે ત્રણ લાઈન કહેવાનો મતલબ PQ અને RU પણ એકબીજાને શું થાય? સમાંતર થાય. આટલું બધું ક્લિયર મિત્રો? હવે આપણે આકૃતિમાં આવીએ. હવે આપણને શું છે? QRS શોધવાનું છે, મતલબ QRS એટલે આ ખૂણો શોધવાનો છે. હવે આપણને એક વસ્તુ છે કે અહીંયા આપણે શું હતું કે PQ અને RU એકબીજાને કેવા છે? સમાંતર છે. હવે આ QR છે એ એમની શું છે? છેદિકા છે. અને છેદિકાથી બનતા જે અહીંયા જે આખો આ ઝેડ બને છે, બરોબર, એટલે શું થશે? યુગ્મકોણ બનશે. સમાંતર રેખાઓની છેદિકાથી બનતા યુગ્મકોણ હંમેશા કેવા હોય? સરખા હોય. એટલે જો આ 110 હોય તો આ ખૂણો પણ કેટલાનો થાય? 110 અંશનો થાય. તો લખશું કે અહીં PQ સમાંતર RU અને છેદિકા QR હોવાથી ખૂણો PQR બરાબર ખૂણો QRU થાય. કેમ થાય? કારણ કે યુગ્મકોણ હોવાથી. માટે અહીંયા PQRનું માપ કેટલું છે આપણી જોડે? તો કે PQRનું માપ છે 110 છે. માટે PQR બરાબર QRU બરાબર કેટલા થાય? 110 અંશ. કેમ આવું કર્યું? કારણ કે પક્ષમાં આપેલું છે કે ખૂણો PQR બરાબર 110 અંશ છે. એટલે PQR બરાબર QRU બરાબર કેટલા થશે? 110 અંશ થશે. માટે ખૂણો QRU કેટલો થાય? 110 અંશ થાય. તો અહીંયા જે આપણે ખૂણો QRU મેળવ્યો છે, બરોબર. હવે આ ખૂણો શા માટે મેળવ્યો છે? તો હવે આગળ જોઈએ તો અહીંયા બીજું એક આપણને શું આપ્યું છે કે PQ સમાંતર ST છે અને STને સમાંતર શું આપણે શોધ્યું છે? RU, બરોબર. કારણ કે અહીંયા લખેલું કે આરમાંથી પસાર થતી STને સમાંતર રેખા દોરો. હવે ST અને RU સમાંતર છે, એની છેદિકા કોણ છે? તો SR છે. હવે આ બે સમાંતર રેખાઓની છેદિકાથી બનતા આ બંને ખૂણા કયા છે? તો કે અંતઃકોણ. બંને ખૂણા કયા થશે? અંતઃકોણ થશે. અને બંને ખૂણા કેવા હોય? સમાંતર રેખાઓ હોવાથી પૂરક કોણ થાય. તો લખશું કે અહીં ST સમાંતર RU અને SR છેદિકાની એક જ તરફના અંતઃકોણો પૂરક છે, બરોબર? એટલે શું થશે કે ખૂણો એસ, ખૂણો એસ, સોરી, ખૂણો TSR અને ખૂણો SRU બરાબર કેટલો થાય? 180 અંશ થાય. તો લખશો ખૂણો TSR અથવા RST, બરોબર, જે તમને અનુકૂળ હોય, વત્તા ખૂણો SRU બરાબર 180 અંશ. હવે ખૂણો STR કેટલો છે આપણી જોડે? તો કે 130 અંશ છે, બરોબર, વત્તા ખૂણો SRU શોધવાનો છે, બરાબર 180 અંશ. 130ને બરાબરની સામે લઈ જશો એટલે ખૂણો SRU બરાબર કેટલું મળશે? 180 માઇનસ 130 અંશ મળે. માટે ખૂણો SRU આપણને કેટલો મળશે? 50 અંશ મળે. તો મિત્રો, અહીંયા આપણી જોડે ખૂણો SRU કેટલો આવ્યો? તો કે 50 આવ્યો. હવે આપણે ખૂણો કયો શોધવાનો છે? તો કે QRS શોધવાનો છે. હવે દેખો, અહીંયા ખૂણો QRUનું માપ કેટલું છે આપણી જોડે? તો કે 110 અંશ છે. SRUનું માપ કેટલું છે? 50 છે. હવે આ આખો જે ખૂણો છે એમાંથી આ 110માંથી 50 બાદ કરશો એટલે 60 જે જવાબ આવે આપણે QRSનું માપ થઈ જશે. તો લખીએ અહીંયા હવે કે અહીં ખૂણો QRU બરાબર ખૂણો QRS વત્તા ખૂણો SRU. કેમ આવું થયું? કારણ કે આસન્ન કોણ હોવાથી. હવે મિત્રો, ખબર પડી ને કેમ આસન્ન કોણ થાય? કારણ કે આ બંને આ ખૂણા છે, દેખાય છે? આ QRS અને SRU, આ બંને ભેગા કરો એટલે આખો QRU ખૂણો થાય, એટલે આસન્ન કોણ થયા. તો અહીંયા મેં લખ્યું છે. હવે આપણી જોડે QRUનું માપ કેટલું છે? તો કે 110 અંશ. QRSનું માપ શું છે? તો કે શોધવાનું છે. વત્તા SRUનું માપ કેટલું છે? 50 છે. આ જે 50 છે એને બરાબરની સામે લઈ જઈએ એટલે શું થશે? માઇનસ 50 થશે. એટલે 110 અંશ માઇનસ 50 બરાબર ખૂણો QRS થશે. માટે ખૂણો QRS બરાબર 110માંથી 50 જાય એટલે કેટલો જવાબ મળે? 60 અંશ મળે. માટે આપણે જે ખૂણો QRS શોધવાનો હતો એનો જવાબ કેટલો મળશે? 60 અંશ મળે છે. તો મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર 3 પૂર્ણ થાય છે. આભાર મિત્રો.